સુરતમાં વસતા પરપ્રાંતિયોને હોળીના તહેવારમાં વતન જવા માટે ટ્રેન મારફતે જવું પડે છે, ત્યારે બિહારના છાપરા જવા માટે એકમાત્ર તાપ્તી ગંગા ટ્રેન હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આજે સવારની પોણા દસની ટ્રેનમાં બેસવા માટે લોકો ગઈકાલે ચાર વાગ્યા અગાઉથી લાઇનમાં ઊભા રહી જતા હોય છે. યુપી, બિહાર પોતાના માદરે વતન જવા એક જ ટ્રેન હોવાથી ભીડને કાબૂમાં રાખવા પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળ્યો હતો.
मेरा नाम कुंदन सिंह हुआ। मैं भागलपुर का रहने वाला हूँ। हम लोग गुजरात आकर के मजदूरी करते हैं और ट्रेन में जाने में बहुत कष्ट होता है। चौबीस चौबीस घंटा लाइन में रहते हैं, उसके बाद भी सीट नहीं मिलता है। काफ़ी परेशानी होती है। इसलिए मोदी जी से, प्रधानमंत्री जी से निवेदन है कि भागलपुर के लिए सूरत से डेली ट्रेन देने का कृपा करें।